સોશિયલ media પર દરરોજ ક્રિકેટના મેદાનમાંથી અદ્ભુત કેચના વીડિયો સામે આવતા રહે છે. જો કે ગઈકાલે એસએ ટી ટ્વેન્ટી ક્રિકેટ લીગમાં સનરાઇઝર ઈસ્ટર્ન કેપના કેપ્ટન એડન માર્કરમે એવો કેચ પકડ્યો કે જેને જોઈને બધા આશ્ચર્યચકિત થઈ ગયા હતા. માર્કરમે હવામાં છલાંગ લગાવી આ કેચ પકડ્યો હતો. તેનો કેચ જોઈને બેટરની સાથે સાથે સ્ટેડિયમમાં હાજર દર્શકો પણ દંગ રહી ગયા હતા. એસએ ટી ટ્વેન્ટી લીગમાં ગઈકાલે ડરબન સુપર જાયન્ટ્સની ઇનિંગ્સની ચોથી ઓવરમાં સનરાઇઝર્સના કેપ્ટન એડન માર્કરમે આ કમાલ કરી હતી. ચોથી ઓવરના પાંચમા બોલ પર ડરબનના બેટર જેજે સ્મટ્સે સામેની તરફ શોટ મારવાનો પ્રયાસ કર્યો હતો, જો કે તે બોલને યોગ્ય રીતે ટાઈમ કરી શક્યો ન હતો. થોડા સમય માટે એવું લાગતું હતું કે બોલ ત્રીસ યાર્ડ સર્કલ પાસે ઊભેલા એડન માર્કરમના ઉપરથી નીકળી જશે, પરંતુ છેલ્લી ક્ષણે માર્કરમે હવામાં છલાંગ લગાવીને હવામાં જ અદ્ભુત કેચ પકડી લીધો. અશક્ય લાગતો આ કેચ પકડીને માર્કરમે પોતાની ટીમની જીતના માટે મોટી ભૂમિકા ભજવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.